નર્મદામાં પાણીનો બગાડ થઈ રહ્યો છે તે યોગ્ય ન કહેવાય. નજીકમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે એવી નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે એમબી વિદ્યાલય શાળા આવેલી છે અને ત્યાં પાણીનો બગાડ થઈ શકે છે તેવું જાણવા મળ્યું છે અને વહેલી તકે આનું કાર્ય થાય એવી માંગ પણ ઉઠી છે. Story report by Paresh Pandya, Tilakwada.
નમસ્કાર. આજ રોજ નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે એમબી વિદ્યાલય નજીક એક પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં કેટલા લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આજે આપણે જાણીએ છીએ કે સરકાર દ્વારા અને લોકો દ્વારા પણ કહેવામાં આવે છે કે જળ એ જીવન છે અને જળને બચાવવું જોઈએ. ત્યારે કેટલા લીટર એ પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય અને તેમાં એમબી વિદ્યાલય એટલે કે સ્કૂલોમાં ભણતા બાળકો પણ ત્યાંથી છરકે છે, પસાર થાય છે અને કોઈને કંઈક થાય, અનહોની થાય, એમાં પણ કંઈક એ નહીં. એટલા માટે વહેલી તકે જો આને ભંગાણને અટકાવવામાં આવે અને એ રિપેરિંગ કરવામાં આવે તો કેટલુંક લોક ઉપયોગી પાણીનો બગાડ થતો અટકે એ જ અસ્તુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.